સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે હે ને આપણી આવ્યા કુતિયાણે ને આવ્યા મોતીબેન ને આથણા લેવા. તી આથણા તા લે અને આપી દીધા અર્જુનની. તી કેટલે આઠ નવ કિલો લીધા, નવ કિલો આથણા લીધા અને તડકા સાયાના અને ખાટા ગર્યા ગરવાળા અને ખાંડવાળા જીવા જોતા એવા મોતીબેન બનાવે દઈએ.
હા, નવ કિલો.
અને જીવાનું આથણું બનાવવું હોય ને એ પણ બનાવે દઈએ. આ મેથીનું ને સણાનું તો પહેલી વાર સાંભળ્યું, કોઈ દી ખાધા ને જ, એ પણ મોતીબેન કે એ કે ટેસ્ટ કરજો, એ કે આ મેં બનાવ્યા હે, કે ઓર્ડર હોય ને એને ત્યાં હામટા.
હા હા હા
અને દુનિયાનું આથણું એટલું બનાવે ને વેસે. અને પાછું પણ આપણે દેહી રીતના જે અસલ ઘેર બધા મસાલા કરીને લેવા બનાવવું હોય ને એવી રીતે બનાવે દઈએ.
એવી રીતે બનાવીએ.
અને ઘેર ન બને ને એવું પણ બને. આપણે બે કિલો અથાણાનું અથાણું કરવું હોય તો હાંજ સુધી ઉથાલા કરીએ ને તાર બનાવીએ. અને ઈ પણ સુમાહું બેઠું ને છ મહિના થાય તો બગડે જાય, પણ આથણા બહુ મસ્તીના બનાવ્યા.
અમે છે ને આથણા અમે ગયા વર્ષે પણ આપણે બનાવ્યું હતું, પણ આપણે ગયા વર્ષે આપણે ખાલી દસ પંદર દી બનાવ્યું હતું ને આજ ખેરે ખાલી બાવીસથી બાવીસ તારીખ સુધીમાં મેં સાતસો કિલો અથાણું કાઢ્યું. કેટલું? સાતસો કિલો. અને મુરબાની તો મને કંઈ યાદ નથી કે મેં કેટલો મુરબો કાઢ્યો. અને વરસદીની જવાબદારી છે, વરસદીમાં આથણું કે મુરબો કોઈ વસ્તુ બગડે નહીં.
હા
ને બધાય મસાલા આપણે ઘરના જ મસાલા છે અને દેશી મસાલા, કે ઓલી ડોહિયું પેલાની બનાવતી ને રાઈના કુરિયાન વરિયાળી, એ રીતે આપણી બનાવીએ.
હા, એવી રીતે.
કેસર કેરી ઓરિજિનલ અને સિંગ તેલમાં. અને
અને મસ મસાલા બધા ઘેર દરાવેલા, ત્યાર નહીં, ત્યાર કઈ લેવાનું જ નહીં.
હા, ઘરે જ દળાવેલા
ત્યાર આપણે ઘેર કઈ હાય સોખાઈ કરીએ. અને સોખું તો એકદમ રૂપવાળું, એકદમ આપણે ઘેરે ન થઈ હગે એવી રીતે સો.
એવી રીતે. એટલે એ રીતે જ આપણી બધું અથાણું બનાવ્યું અને આપણે સાતસો કિલો અથાણું કાઢ્યું. અને લગભગ બધાય ઓલ ઇન્ડિયામાં કે વિદેશમાંય પણ આપણી કુરિયર કરતા. ઓલ ઇન્ડિયામાં તો કરતા, વાપી, વલસાડ, સુરત, અમદાવાદ બધે કરતા. અને આપણે ન્યુઝીલેન્ડ, પછી યુકે, જર્મની, ઇઝરાયલ બધે આપણી પાર્સલ કર્યા. જો કે બધાને ખબર જ છે.
હા, મોતીબેન ના તો અથાણા બધા વિડિયા જોતા હોય એટલે ખબર જ હોય કે મોતીબેન અથાણા બનાવે, ઘા ઘા સુધી ખબર જ હોય. ને પછી બનાવે હે ને સોખાઈ અસલ બનાવે ને એટલે ભાવે આપણે. બાકી ગંધાર વાળું ને ઉહડ બુહડ વાળું હોય ને એટલે આપણે મન ન થાય ને જ્યાં પડ્યા હું જતા હા.
જો આ છે ના ગોળ કેરી છે, આ પોરબંદરના ઓર્ડર છે બધા. આ બેનના નવ કિલો મોકલાવ્યા.
હા,
આ બધા ખાટા છે, આ બધા ગોળ કેરી છે.
આ મુરબો જે પડ્યો આમાં હે ને થોડો
ને આ મુરબો પણ જો કેટલો સરસ છે, મુરબો એકદમ મસ્ત.
એકદમ.
ને આપણે વરસદીની તો જવાબદારી છે, મુરબામાં નો બગડે. અને ઓરિજિનલ કેસર કેરીનો જ મુરબો બનાવ્યો.
હા, કેસર કેરીના અથાણા કેસર કેરીના બધા બનાવે.
આથણાઈ પર કેસર કેરીના. અને આ છે તડકો છાયો, છેલ્લું એટલું રહ્યું. આ તો મેં ઓર્ડર પ્રમાણે પચાસ કિલો જેટલું તડકો છાયો બનાવ્યું, તો આટલું છેલ્લું રહ્યું.
તડકા સૈયાના.
તો રોશનીબેન કહે કે આપણે ટેસ્ટ કરવો, એટલે ચણા મેથીનું પણ આપણે બનાવી લીધું હતું. તો એ આપણે રાજકોટને બે ત્રણ જગ્યાએ મોકલવાનું હતું, એક દુબઈ હતું મોકલવાનું. તો દુબઈ પર અથાણા ઘણા બધા આપણા ગયા. તો આપણું અથાણું બધાને પૂછજો કે મોતીબેનનું અથાણું કેવું છે. અને આપણા બ્લોગ જોતા હે ને એને વિડીયામાં બધાને ખબર જ છે કે કેવી રસોઈ બનાવે અને કેવું અથાણું બનાવે.
હા, એ વિના બરડામાં લઈ જાય મોતીબેન ને હમણાં એવી રસોઈ બનાવે ને ખવડાવે. તમે આ કોરો બધાયને ખવડાવો. ઈ બાજુ અમારે વાડીએ ના આવો એક દી.
હા હા, એ વાત હાસી. જો કે એક ફેરે મારે જરૂરી છે રાવલ જવાની ને અમી છે ને એ શિફ્ટ થઈ જવાના છે. આ મહિના પછીના મહિનામાં અમે અષાઢ મહિનામાં અમદાવાદ શિફ્ટ થવાના છે. મારે તો જો કે શિફ્ટ થવાની ઈચ્છા બહુ ને, પણ મારા દીકરા સારું થઈ ને મારે શિફ્ટ થવું પડીએ, કારણ કે મારો છોકરો કે મમ્મી મારી લાઈફ આઈને તો મારે જવું, એટલે મારા છોકરાનું રેઢો ન મૂકા, એટલે મારા છોકરા ભેગી જ્યાં મારો છોકરો હોય ના હું હોય.
પછી પછી વાવ કરી દો તાર પાછા તમે આવતા રહીજો.
હા, મારે એની જો લગન થઈ જાય, ધંધામાં સેટ થઈ જાય તો પાછા જો આ માતાજીની દયાથી અસલ આલાગ્રામ જેવા આપણા મકાન છે તો પાછી હું આવતી રે, નીચે ભાડે દે દઈએ ને ઉપર અમે રીએ.
હા હા
એટલે આજ તાર રોશની બેન આવ્યા ને મને બહુ આનંદ આવ્યો.
હા હા, એ વાત
તે હું હતી તી હું કા તમે છે ને તો ટાઈમ ટાઈમ લઈને આવો તો કી ખાઈએ પીએ, પણ ઈ અટાણે જમે નહીં જાય આથણા લેવા હાટું, કારણ કે એની બીનની બધાય બહારથી આવ્યા ને બહાર મોકલવાની છે.
અમા હા હા મોકલવા હાટુ બારે. અને મોતીબેન અમારે ફોનમાં વાતચીત તો થતી હોય થોડે.
હા, તો ચાલુ જ હોય રોજે રોજ. ને આ છે ને થોડું ખાટું અથાણું આપણે બનાવેલ છે. જો આ છે ને એ અટાણે ખાલી ભેરવે લીધું, આ બે ચાર હજી ઓર્ડર છે, એવા આપણે આ ઓર્ડર પૂરા કરવા જ પડીએ. એવું કેરીને આવતી એવું ગુંદાઈ બધાય પાકે ગાની ગાજર પૂરા થઈ ગયા. કેટલા મણના મી ખોખડા કર્યા હતા છતાંય પૂરા ન થયા. તો આવતે વરીએ આપણે એથી વધારે કરીએ. ને જેણી જોતા હોય ને આવતે વરીએ કોન્ટેક કરજો,
હા, અને મોતીબેન ને આવી જો તમને બધા નવું નવું રાંધે ને ખવડાવે.
રાંધે ખવડાવે. તો તો આવી રીતે બધાયની જો આનંદ આવે ને જે લેગાય એની પણ ખબર એ ખાયની કીજો, મણી કોમેન્ટમાં જણાવજો.
હા,
ને આ રોશનીબેનને અમે બે ભેગ્યું થયું તો બહુ આનંદ આવ્યો. આની પહેલાં અમારા બે મોહી દીકરીનો વિડીયો હતો, તો આ મારે દીકરી જીવિત છે, બધાને ખબર છે. ઓલે ખેરે મેં તમને કીધું હતું, એટલે મણી બહુ આજ આનંદ આવ્યો. એટલે આવી રીતે હર હંમેશા ભગવાન બધાયની માગ દે, માતાજી બધાયની, ને આવો ને આવો પ્રેમ ભાવ રાખે એવી ભગવાનને માતાજી પાસે પ્રાર્થના કરાવું.
પ્રેમ ભાવ રાખે.